શંકરભાઈ દેવાસી, જય માલધારી. સાચું દર્શનભાઈ. હવે લાઈવ લાઈવ એટલે કરવું પડે છે કે મારા સમાજનો જે ઓગણીસ તારીખનું જે માલધારી સમાજની યુવા ક્રાંતિ જે સભા થવા જઈ રહી છે, તો અમે એનો વિરોધ કર્યો. મેં દિનેશભાઈએ એનો વિરોધ કર્યો. શું કામ કર્યો? કોઈ માલધારીને ખોટું લાગતું હોય તો માફ કરજો. અમે માલધારી સમાજની ચિંતા કરીએ છીએ. શંભુભાઈ, તમને કદાચ એવું લાગતું હોય કે અમે આ સભાનો વિરોધ કરીએ છીએ, ના, અમને માલધારી સમાજની સભા થતી હોય તો અમે રાજી છીએ. અમને ખરેખર કોઈ વિરોધ નથી, પણ વિરોધ અમને અલ્પેશ ઠાકોરનો છે. અલ્પેશભાઈ ઠાકોરનો સખત વિરોધ છે અને અમે કરશું. તમે એવું કહો છો કે કંઈક શીખવું જોવે, કંઈક જાણવું જોવે, તો અલ્પેશભાઈ ઠાકોર પાસેથી શું શીખવાનું? માલધારી સમાજના નેતા એમને બનાવો છો તમે, તો એ તમે બનાવો. માલધારી સમાજનો કોઈ બી પ્રશ્ન હોય તો એણે ક્યારે રજૂઆત કરી છે મને તમે કહો. અમે અત્યારે એમનો વિરોધ કર્યો. ઘણા લોકો એવું કહે છે ભાજપના એજન્ટો છે. એક મેસેજ આવેલો છે કે ભાજપના એજન્ટો છે, આ સભાનો વિરોધ કરે છે. માલધારીના દીકરા છીએ, માલધારી માટે લડીએ છીએ અને તમારે સબૂત તો અમારે દેવાની જરૂર નથી. ગામડે ગામડે પૂછી લેજો, ઘરના ડીઝલ, ઘરના પેટ્રોલ બાળીને, ઘરના પેટ્રોલો ડીઝલો અમે બાળીને અમે સમાજ માટે ઊભા રહીએ છીએ. ગામડે ગામડે હું ખુદ, દિનેશભાઈ ખુદ, અમે ગૌચરો માટે, ગૌ હત્યા રોકો એના માટે, માલધારી સમાજના પ્રશ્નો માટે અમે ગયા છીએ, અમે રેલીઓ કરીએ છીએ. સમાજના હિરલા જેવા દીકરાઓના મર્ડર થયા, ગૌરક્ષકોના મર્ડર થયા, ત્યારે પણ અમે રેલીઓ કાઢી છે. ત્યારે તમે ક્યાં ગયા હતા? ત્યારે અલ્પેશભાઈ ઠાકોર ક્યાં ગયા હતા? ચલો, અમે ભાજપના એજન્ટ હશું, તમને એવું લાગતું હોય તો. અમે સમાજ માટે જ કામ કર્યું છે. સમાજમાં રાજકીય રોટલા અમે નથી શેક્યા. આ તમને મારે અત્યારે જવાબ આપવો પડે. મેં તમારું લાઈવ જોયું એટલે તમને જવાબ મોટા ભાઈ આપું છું, યાદ રાખજો. કોઈ બી માલધારી સમાજને તમે પૂછી લ્યો, હું જે જે ગામમાં ગયો છું, જે જે સમાજ વચ્ચે ગયો છું, તો માલધારી સમાજના હિત માટે ગયો તો જેટલી મારાથી બનતી હતી એટલી સેવા હું કરું છું, વધારાનું હું નથી કહેતો.
મેં વિરોધ કર્યો અલ્પેશ ઠાકોરનો એટલે, દિનેશભાઈએ વિરોધ કર્યો એટલે કે ઓગણીસ એકના રોજ માલધારી સમાજની જો કોઈ સભા થતી હોય તો એમાં માલધારી સમાજના આગેવાનો, આપણા ગઢવીમાં પણ આગેવાનો છે, આહિર ભાઈઓમાં પણ આગેવાનો છે, ભરવાડ સમાજમાં પણ છે અને રબારી સમાજમાં પણ આપણા આગેવાનો છે. અને આપણા આગેવાનો ભેગા થઈને સરકાર પાસે રજૂઆત કરી શકે છે, તો એ આપણી સભા છે. અલ્પેશભાઈ ઠાકોર પાસેથી શું શીખવાનું છે મને કયો? આપણે આપણો સમાજ મજબૂત બનાવવો પડે. આપણા સમાજની અંદર ઘણા આગેવાનો છે, ઘણા બુદ્ધિજીવો છે. આપણો માલધારી સમાજ બધા સમાજ સાથે જોડાઈને કામ કરે છે. આપણે કોઈ બીજા સમાજ સાથે બાંધવાની વાત નથી. આપણે કોઈ ઠાકોર સમાજનો વિરોધ નથી. વિરોધ અલ્પેશભાઈનો છે, અલ્પેશ ઠાકોરનો વિરોધ છે. માલધારી સમાજની આજે આગેવાની કોઈ તમે બીજાને આપો છો, શું લેવા આપો છો? તમારે શું શીખવું છે એમના પાસેથી? માલધારી સમાજના દીકરા હોવા જોઈએ. ઘણા એવું કહે છે કે તે શૈલેષભાઈને કે દિનેશભાઈને આમંત્રણ નથી આપ્યું એટલે આ વિરોધ કરે છે. તો સાંભળો, અમને આમંત્રણની જરૂર હોતી નથી. અમે માલધારી સમાજના એક સેવક છીએ, અમે રખેવાળ છીએ, અમે નેતા નથી. હું તો કહેતો આવું છું, હું કોઈ માલધારી સમાજનો નેતા નથી. આપ લોકો છો નેતા, આપ કરો, પણ સમાજને સાચી દિશાએ લઈ જાઓ. તમે પણ આગળ ટિકિટો માંગેલી જ હતી. તમે સમાજને ગુમરાહ કરવાની કોશિશને અંદરો અંદર લડાવવાની કોશિશ ના કરતા. મોટાભાઈ, બે હાથ જોડીને તમને કહું છું, મને વિરોધ નથી. મને કોઈ સભા, માલધારી સમાજની સભા થતી હોય તો મને દિનેશભાઈને કોઈ વિરોધ નથી. સભામાં અમે પણ આવશું. સમાજનું સારું થતું હોય તો અમે આવવા તૈયાર છીએ, પણ તમે અલ્પેશ ઠાકોરને લાવો છો એનો વિરોધ અમે કર્યો છે. માલધારી સમાજ એક થતો હશે ત્યાં અમે હર હંમેશ અમે હારે હશું. અલ્પેશભાઈ ઠાકોર એની એની મજબૂતાઈ પકડે છે. લોકસભા આવી રહી છે ને, ઓગણીસમાં લોકસભા આવી રહી છે, તો આપણા નામ પર એવું કહેવા માંગે છે, ચાહે કોંગ્રેસને કે ચાહે ભાજપને, કે માલધારી સમાજ પણ મારી સાથે છે. સુકામભાઈ કોઈના દીકરા બનવું? આપણા આગેવાનો ક્યાં ગયા છે? આપણા આગેવાનો નથી માલધારી સમાજમાં? તમે એમને બોલાવો, આપણા આગેવાનોને મોટા કરો. સભા હોય તો બધાને તમારે જાણ કરવી પડે. અને અમને આમંત્રણ નહીં આપો ને તોય અમે આવશું ભાઈ, કારણ કે માલધારી સમાજનું કાર્ય થઈ રહ્યું છે, અમને એનો વિરોધ નથી. આ સાંભળજો, પણ એક હજાર ટકા અલ્પેશ ઠાકોરનો વિરોધ છે, કારણ કે માલધારી સમાજનું છે તો માલધારી સમાજના યુવાનો હોવા જોઈએ. માલધારી સમાજની અંદર જે જે પણ માલધારી સમાજના આગેવાનો છે, જે હોવા જોઈએ. તમે માલધારી સમાજ ભેગો કરો છો, આહિરભાઈ, રબારીભાઈ, ભરવાડભાઈ, ગઢવી, ચારણભાઈ, આ બધાય. તો સુરતની અંદર અમે યદુવંશી ગોપાલક સમાજ સુરત ભેગો કર્યો હતો, તો અમે શરૂઆત સુરતથી કરેલી હતી કે સમાજને જોડવાનું કામ. અમે સમાજને જોડવાનું કામ કરીએ છીએ. ગામડે ગામડા અમારી રેલીઓ, અમે જ્યાં જ્યાં ગયા છીએ ત્યાં માલધારી ભાઈઓને પૂછી લેજો, કોઈ સ્વાર્થ વગર. અમારે કોઈ હીરો નથી બનવું, અમારે કોઈ ટિકિટ નથી લેવી કે કોઈ નેતા નથી બનવું. અમે કોઈ કોઈ પક્ષના દલાલ નથી બનવા માંગતા. સાચું હતું એ એ એની જ આ વાત છે. એટલે અલ્પેશભાઈ જો આવશે તો હજી બી હું તમને કહું છું, સખત વિરોધ થશે, થશે અને થશે. જય ઠાકર. આજે માલધારી સમાજથી આપણે ઉજળા છીએ. માલધારી સમાજમાં ઘણા એવા કોઠા સૂઝવાળા આપણા આગેવાનો છે. આપણે બધા એક થાવ. આપણું માલધારી સમાજનું સંમેલન છે, યુવા પ્રદર્શન શક્તિ છે, તો એમાં બધા એક થાવ, એક મંચ ઉપર આવો, ભલે કોઈ બી પક્ષના હોય, બધા આગેવાનો ભેગા થાવ. આપણા જે જે પ્રશ્નો છે, જે જેવી રજૂઆત છે, જે ગૌચરની હોય કે ચાહે ગૌ માતાની હોય કે ચાહે શિક્ષણની હોય કે સરકારના કોઈ બી લાભ લેવાના હોય, તો આપણે એક થઈને એ માંગી શકીએ છીએ. તો આપણે બીજા પાસેથી શું શીખવાનું છે? આપણે બીજા પાસેથી શું શીખવાનું છે? બોલો રમેશભાઈ માલધારી. રમેશભાઈ ગોઠડા, ખુલ્લો વિરોધ કરું છું અલ્પેશભાઈ ઠાકોરનો, હું પહેલો વિરોધ કરું છું. બરાબર છે, આપણો સમાજ છે, આપણા સમાજના આગેવાનો આવવા જોવે, એનાથી આપણે ઉજળા છીએ ને. આપણામાં નથી ભાઈ, આપણામાં ઘણા મિનિસ્ટર લેવલ સુધીના આપણા આગેવાનો છે, ઘણા કોઠા સૂઝવાળા છે, ઘણા શિક્ષકો પણ આપણા આગેવાનો છે જે આપણી સાથે છે. અને અમને અમને તો જોડતા નહીં ભાઈ, અમે માલધારી સમાજના નામે કોઈ દિવસ રોટલા નથી શેક્યા. બન્યું છે એટલું જ કર્યું છે, જેટલું જેટલું કાર્ય કર્યું છે બધી જગ્યાએ જઈને સમાજને સાથે લઈને કામ કર્યું છે, સમાજને મૂક્યા વગર કામ નથી કર્યું. અને આના અમારી પાસે દાખલા છે, પુરાવા છે ને પ્રૂફ છે. કોઈ બીને જોતા હોય તો મારો કોન્ટેક્ટ કરજો, હું તમને એ પ્રૂફ આપીશ, કારણ કે હું આજ સુધી સાચું બોલતો આવ્યો છું. અલ્પેશભાઈને લાવશો તો એક હજાર ટકા વિરોધ થશે. અમે કોઈના એજન્ટ નથી, અમારો એક જ બાપ છે દ્વારકાવાળો, અમે એને પૂંજીએ છીએ, અમે એને નમીએ છીએ. બાકી આ બીજા સમાજ સાથે લડાવવાનું કામ અને આ બધી ખોટી વાતો ના કરશો મારા ભાઈ. સમાજને સાથે રાખજો. માલધારી સમાજનું આવું રૂડો અવસર કાર્ય થતો હોય તો અમે બધા તમારી સાથે જ હોઈએ, પણ જો કોઈ બીજો સ્ટેજ ઉપર આવીને એની કમાન જો સંભાળશે તો એનો સખત ને સખત વિરોધ કરવામાં આવશે.
ચિરાગભાઈ બોલો. જીતેનભાઈ મજામાં? લાઈવ કરવું પડે એવું હતું એટલે કર્યું છે. મેસેજ એવા આવ્યા છે મારામાં પણ, દિનેશભાઈમાં પણ, કે આ કોઈ પાર્ટીના એજન્ટો છે, કોઈ દલાલો. હવે મેં એજન્ટોને દલાલો થઈ ગયા. અત્યાર સુધી સમાજ સેવા અમારી જે કરતા આવ્યા છીએ અને કરશું. અમારો વિરોધ કોઈને કરવો હોય તો કરજો ભાઈ. અમે માલધારી સમાજ માટે જે બી બોલીએ છીએ સાચું બોલીએ છીએ કે આવું એક કોઈ સભા થતી હોય તો એ માલધારીનો હક છે, સ્ટેજ ઉપર માલધારીની પાઘડીઓનો હક છે, નહીં કે કોઈ બીજાનો. જય ગૌ માતા. હવે અત્યાર સુધી અલ્પેશભાઈએ આપણા સમાજનો કોઈ મુદ્દો નથી ઉપાડ્યો, બે દાખલા એવા બની ગયેલા છે, છતાં પણ આપણે કોઈ બીજાના આગેવાની સોંપીએ છીએ. રણુભાઈ મેર કેમ છો? કરમણભાઈ એવું નથી, અમે આગળ નહીં, અમે તો સાચું બોલીએ છીએ કે બોલીએ છીએ એ માટે, કારણ કે ખોટું સહન નથી થતું. આ જે જે બી એ રાજકીયની જ વાતો છે, અમને બધી ખબર પડે જ છે મોટા ભાઈ. પણ આપણને એમ છે આપણા સમાજનું કરો, ભલે તમે કોઈ બી પાર્ટીમાંથી કરો, તમે સિંગલ આપણા માલધારી સમાજની આગેવાની સંભાળીને કરો, તમે નેતા બની જાઓ, અમે તમારી જોડે છીએ. જે આ લોકો એમને ચલાવે છે, જે આ લોકો કરવા માંગે છે, અમે તમારી જોડે છીએ, સો ટકા અમે એનો વિરોધ નથી કરતા. તમે કહેશો ત્યાં અમે ઊભા રહીશું, તમારી સાથે ઊભા રહીશું. પણ તમે જો આ સુકાન કોઈ બીજાને આપો છો એનો વિરોધ છે. અને સાચી સેવા અમે આપી રહ્યા છીએ એ સમાજ જાણે છે, ગામડે ગામડે અમે ગયા છીએ એ બી સમાજ જાણે છે. અને દિનેશભાઈ દેસાઈ અમદાવાદથી જે હંમેશા એવો એનો પ્રયત્ન હોય છે, ભલે પાર્ટીમાં છે, હું પાર્ટીની અંદર છું, પણ જ્યારે સમાજનું હોય છે ત્યારે અમે પાર્ટી મૂકી દઈએ છીએ, નિસ્વાર્થ ભાવે અમે સેવા કરીએ છીએ. જય ગૌ માતા, રામ રામ. કેતનભાઈ મેર મજામાં? દિનેશભાઈ કેમ છો, મજામાં? જય પટેલ નાગરાજ ભાઈ, ત્રણ તારીખે જે ગૌરક્ષકો જોડે બનાવ બન્યો એ બાબતે લાઈવ આપી દેજો. હા, ત્રણ તારીખે પણ ગૌરક્ષકો પર હુમલો થયો હતો અને હોસ્પિટલાઇઝ હતા અમારા ભાઈઓ. જલ્દીથી સારા થઈ જાય એવી હું પ્રાર્થના કરું છું. મુદ્દા ઉઠાવો તો આવા ઉઠાવજો કે આપણી સાથે બધો સમાજ છે. આપણો માલધારી સમાજ પણ બીજા સમાજ સાથે કામ ધંધાથી લઈને ટોટલ વેર આપણે એમની સાથે વેપાર કરીએ છીએ. આપણે એની સાથે કોઈ ઝઘડો નથી કરવો, આપણે કોઈ જાતની બીજી કોઈ ટ્વીટમાં નથી જવું. જવું તો ઓનલી ને ઓનલી કે માલધારી સમાજનું કોઈ બી કાર્ય થતું હોય તેમાં માલધારી સમાજના આગેવાન હોવા જોઈએ. અમને કોઈ આમંત્રણ આપ્યું કે નથી આપ્યું એ અમે જાણીએ છીએ. અમને કેટલાના ફોન આવ્યા નથી આવ્યા એ અમારી પાસે છે. અમારે આમંત્રણની જરૂર હોતી નથી. માલધારી સમાજ કરતો હોય ને અમને આમંત્રણ ન આપ્યું હોય ને તો બી અમે જઈએ, કારણ કે અમે માલધારીના દીકરા છીએ. એટલે કરો તો આપણા સમાજને ભેગું કરવાનું કાર્ય કરજો મારા મોટા ભાઈઓ. તમે મારા કરતાં વધારે જાણતા હશો, તમને વધારે ખબર પડતી હશે. આપ આવડું મોટું કામ કરવા નીકળ્યા છો, પણ છેલ્લે જોજો આનો ફિયાસ્કો ન થાય, કોઈ રાજકીય વેગ ન મળે. અને અમે તમારી સાથે છીએ, પણ અલ્પેશભાઈ ઠાકોર નહીં હોય તો અમે માલધારી સમાજ અને અમે ખુદ ત્યાં આવશું. જો અલ્પેશભાઈ ઠાકોર હશે તો સો ટકા વિરોધ થશે, થશે ને થશે. જય ગૌ માતા, જય રણછોડ. અને મારો આ શેર મારા ભાઈઓ, મારા માલધારી સમાજ જોતા હોય એટલો શેર કરજો. અને જે લોકોએ અમને આ જે આ મેસેજ પહોંચાડ્યા છે જેમના માધ્યમથી, એમના સુધી આ અમારો મેસેજ પહોંચવો જોઈએ. હા હરેશભાઈ, આપણા એક ભૂપતભાઈ ભરવાડ બોળિયા, જેમનું રાજકોટમાં પણ મર્ડર થયું છે, જે મુસ્લિમ યુવકે કરવામાં આવ્યું છે, તો એ વ્યક્તિ જે આપણા સમાજનો હિલ્લો હતો અને એમને જેણે કર્યું છે એમને પણ સખતથી સખત સજા થવી જોઈએ અને ન્યાય મળવો જોઈએ, જે દગાથી મારવામાં આવ્યા છે. માલધારી સમાજના અનેક આગેવાનો હતા, અનેક યુવાનો છે, આપણા યુવાનોના જે દગાથી મર્ડર થયા છે, કે એમાં અવાજ નહીં ઉઠાવતા સમાજ. રાજુભાઈ ખેરપુર, એમના એમના જે મર્ડર કરવાવાળા છે એને સખતથી સખત સજા અપાવવા માટે ભેગો થાવ, એમના વાંહે કરો. ગભરુભાઈ જસદણ, જેમણે ગૌ માતા માટે દવા પીધી હતી, જે શહીદ થઈ ગયા, એમનું સ્ટેચ્યુ બનાવવું છે, ચલો મારી સાથે. એના જ ગામમાં આજે એમના સંતાનનું, દીકરાની, એમના એમના ઘરની હાલત જુઓ, એમને ન્યાય અપાવવા માટે ચલો મારી સાથે, આપણે એનું સ્ટેચ્યુ બનાવવું છે. એ બી વીર થયેલા હતા ને, તમે મારી સાથે ચાલો, આપણે એનું એક સ્ટેચ્યુ બનાવશું બધા સાથે રહીને. હું બધાની સાથે રહીશ, હું આગળ નહીં જાઉં, મારે નેતા નથી બનવું કે નથી દિનેશભાઈને બનવું. સમાજનું છે, ઘણા પ્રશ્નો છે, એનો ઉકેલ લાવો, એની સાથે રહીને આપણે કામ કરીએ એવી મારી પ્રાર્થના છે અને દિનેશભાઈની પણ પ્રાર્થના છે. અને કોઈને પણ અમે બોલતા હોય તો આપ મેસેજ દ્વારા, અમે ખોટું કરી રહ્યા હોય તો અમને મેસેજ દ્વારા જાણ કરજો, અમે તરત એનો જવાબ તમને આપશું કે અમે આ શું કામ આનો વિરોધ કર્યો છે. હીરો નથી બનવું, પણ આપણા સમાજના નામે જો કોઈ બીજો રાજા બનવા આવતો હોય તો માલધારી સમાજમાં રાજા મરી નથી ગયા, માલધારી સમાજમાં આગેવાનો મરી નથી ગયા. આપણા આગેવાનો છે, એ આપણી પાઘડી છે, એમને સ્ટેજ મળવું જોઈએ ને એ જ સ્ટેજ ઉપર હોવા જોઈએ. જય ગૌ માતા, જય Thakar. Good night all. Darshanbhai Patel કેમ છો? મજામાં? અમારા કામરેજના પ્રમુખ શ્રી એ પણ જોડાયા છે.
હા ચિરાગભાઈ, સારું એવું કામ છે અમારા દર્શનભાઈ પટેલનું અને હર હંમેશ માલધારી સમાજને એ પણ સાથ આપતા હોય છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ચલો, ગુડ નાઇટ, જય રણછોડ, જય ગૌ માતા.